Aravalli જિલ્લામાં ખેડૂતોએ કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું છે, પરંતુ પાક તૈયાર થતા પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં કુલ એક પોઈન્ટ પચાસ લાખ હેક્ટર જમીનમાં ઘઉં, ચણા, બટાકા, વરિયાળી, રાયડો અને જુદા જુદા શાકભાજીનું વાવેતર થયું છે. શાકભાજીમાં સૌથી વધુ કેપ્સિકમ મરચાનું વાવેતર થયું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ ગયો છે અને હવે પાક વેચવાના સમયે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
હું બે ત્રણ વર્ષથી શિમલા મરચાંની ખેતી કરતો હતો. મને બે ત્રણ વર્ષ સારું મળ્યું, પણ આ વખત એટલો જ મેં ખર્ચો કર્યો છે, વીઘે પચાસ હજાર જેવું કર્યું છે અને ચાર વીઘા મારું વાવેતર છે. અને આ વખત ભાવ દસથી પંદર રૂપિયા છે અને ગઈ સાલ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા ભાવ હતો, એટલે મને સારું મળ્યું હતું. આ વખતે એવું લાગે છે ખર્ચો પણ નહીં નીકળે, કારણ કે દસ માર્કેટમાં શિમલા મરચું વધારવા હોવાના કારણે આ વખતે ભાવ નહીં, ખર્ચો પણ નહીં નીકળે એવું લાગે છે. આશા તો એવી છે ખર્ચો નીકળી જાય તો સારું, થોડો ભાવ મળ્યો હોત ને.
ખાસ કરીને જિલ્લામાં ખેડૂતોએ કેપ્સિકમ મરચા પાછળ એક વીઘા દીઠ ચાળીસથી પચાસ હજાર ખર્ચ કર્યો છે, ત્યારે પાક તૈયાર થઈ જતા સારા વળતરની આશા ખેડૂતો રાખી રહ્યા હતા. તેવામાં ભાવ નહીં મળતા ખેડૂતોને હાલ તો નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગત વર્ષે પ્રતિ એક કિલોના પિસ્તાળીસથી પચાસ રૂપિયા મળતા હતા, જ્યારે ચાલુ વર્ષે માત્ર પંદરથી વીસ રૂપિયા પ્રતિ કિલોના મળી રહ્યા છે. જિલ્લાના ખેડૂતોએ સામાન્ય રીતે બેથી ચાર વીઘા જમીનમાં એક લાખથી બે લાખ સુધીનો ખર્ચ કર્યો છે, ત્યારે પાકમાંથી વળતર મેળવવાના સમયે જ પૂરતા ભાવ નહીં મળતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે.